Audio Jungle.
લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે નર્મદા જિલ્લાના એવા પણ બૂથ છે કે જ્યાં કોઈ પણ જાતની મોબાઈલ કનેક્ટિવિટી નથી. ફોરજી અને ફાઇવજીના જમાનાના નર્મદાના ચોવીસ ગામોમાં કોઈ જ નેટવર્ક નથી. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. રાજકીય નેતાઓ અને પાર્ટીઓ હાલમાં ચૂંટણી કામમાં જોતરાઈ ગયા છે. સભાઓ, રેલીઓ થવા લાગી છે. સરકારી તંત્ર પણ ચૂંટણી સારી રીતે થાય અને નિષ્પક્ષ રીતે થાય તે માટેના કામગીરીમાં લાગી ગઈ છે. ત્યારે આ બધાની વચ્ચે નર્મદા જિલ્લાના એવા પણ બૂથો છે કે જ્યાં કોઈ પણ જાતની મોબાઈલ કનેક્ટિવિટી જ નથી. ફોરજી અને ફાઇવજીના જમાનામાં નર્મદાના ચોવીસ ગામોમાં કોઈ જ નેટવર્ક નથી, જેના કારણે વન વિભાગની સહાય લેવામાં આવશે અને વોકી ટોકી મૂકવામાં આવશે. નર્મદા જિલ્લો આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે અને સુડતાલીસ ટકા વન વિસ્તાર ધરાવતો જિલ્લો છે. આ અંતરિયાળ ગામોમાં હજુ પણ નેટવર્કનો અભાવ જોવા મળે છે. અગાઉ સોથી વધુ મતદાન કેન્દ્ર જે શેડો એરિયામાં આવતા હતા, પરંતુ પ્રવાસનને વેગ મળતા પ્રવાસીઓ વધુ આવતા હોવાથી ધીરે ધીરે નવા મોબાઈલ ટાવરો નખાયા છે. હવે નર્મદા જિલ્લામાં મતદાન કેન્દ્રો કે જે શેડો એરિયામાં આવે છે એવા હવે માત્ર ચોવીસ જેટલા મતદાન કેન્દ્રો વધ્યા છે, જ્યાં ખાસ સુવિધાઓ કરવામાં આવશે.
અત્યારની જે લોકસભાની ચૂંટણી છે એમાં ખાસ કરીને નર્મદા જિલ્લા જે આપણો અંતરિયાળ વિસ્તાર કહેવાય છે એમાં બે વિધાનસભા આવે છે, એકસો અડતાલીસ નાંદોદ અને એકસો ઓગણપચાસ ડેડિયાપાડા. આજની તમને વાત કરું તો અત્યારે આપણે કુલ ચોવીસ શેડો બૂથ છે, નાંદોદમાં નવ અને ડેડિયાપાડામાં પંદર, એમ કરીને ચોવીસ શેડો બૂથ છે. આ શેડો બૂથની વાત કરીએ તો શેડો બૂથમાં એવા બૂથ છે કે જે કનેક્ટિવિટી ઓછી આવવાના કારણે મતદાનના દિવસે મતદાનનું રિપોર્ટિંગ મોડું મળવામાં વિલંબ થાય એના માટેનું આપણે શેડો બૂથમાં આઈડેન્ટિફાઈ કરતા હોઈએ છીએ.
ગત વિધાનસભા વખતે કેટલા હતા અને આ વખતે કેટલો ઘટાડો
બે હજાર બાવીસ લોક વિધાનસભા ચૂંટણી વખતે અંદાજિત સુડતાલીસ જેવા હતા, ઓલમોસ્ટ પચાસ જેવા શેડો બૂથ હતા, જે હવે ઘટીને મોબાઈલ કનેક્ટિવિટી સારી થવાના કારણે અત્યારે ચોવીસ જેવા રહ્યા છે. લોકસભા ઇલેક્શનની વાત કરીએ તો અત્યારની વ્યવસ્થામાં આપણે જિલ્લા કક્ષાના નોડલ તરીકે ડીસીએફ સાહેબને આપણે નિમણૂક આપેલી છે. ફોરેસ્ટ વિભાગની જે ઇન્ટરનલ વોકીટોકીની વ્યવસ્થા હોય છે, આ તમામ બૂથોએ આપણે વોકીટોકી મારફતે ફોરેસ્ટની ટીમ ડિપ્લોય કરાશે. એ ફોરેસ્ટની ટીમ વોકીટોકી મારફતે મતદાન મથકમાંથી આંકડા લઈને નજીકના જે એઆરઓનો કંટ્રોલ રૂમ છે એ એઆરઓના કંટ્રોલ રૂમમાં દિવસ દરમિયાનના તમામ આંકડા અને દિવસ દરમિયાનની તમામ ગતિવિધિ જેવી આંકડાની આપવાની થશે એ તુરંત જ નજીકના કંટ્રોલ રૂમમાં આપશે.
થયો? સાહેબ, જે ગામના અંદાજિત કયા કયા ગામ છે, કેવા વિસ્તારમાં આવે છે?
નાંદોદની વાત કરીએ, એકસો અડતાલીસ નાંદોદ જે આપણી મુખ્ય કોન્સ્ટિટ્યુઅન્સી છે ને આપણું હેડક્વાર્ટર છે, એમાં બસો અગિયાર મોજી કરીને પોલીસ પોલિંગ સ્ટેશન છે, બસો ચોવીસ સુરપાણ છે, બસો બત્રીસ ચિંકુવા છે.
એવી રીતે અલગ અલગ ડેડિયાપાડાના વાત કરીએ, એકસો ઓગણપચાસ ડેડિયાપાડા એસટી એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સીની, તો પચાસ વેડછા છે, વીસ નામગીર છે, બસો ચુમ્માલીસ પાડી એક છે, ત્રણસો બાર દેવસાથી બે છે. આવા અલગ અલગ બૂથોમાં આપણે શેડો બૂથ તરીકે આઈડેન્ટિફાઈ કરીને ફોરેસ્ટ વિભાગના સંકલન મારફતે ફોરેસ્ટ વિભાગના હોકી ટોકી યુઝ કરીને કંટ્રોલ રૂમમાં માહિતી પહોંચાડશું.
તો જિલ્લા ચૂંટણી અધિકારીએ જણાવ્યું હતું કે નર્મદા જિલ્લામાં હાલ ચોવીસ જેટલા શેડો એરિયાના ગામો છે, જ્યાં કનેક્ટિવિટી ઓછી છે, પરંતુ ચૂંટણીમાં ચાલે જ નહીં. કોઈપણ માહિતી પહોંચાડવા માટે જે તે સ્થળ ઉપર સીધી વાત થાય એવા કર્મચારીઓ મૂકવામાં આવશે તો સરળતાથી આંકડાકીય માહિતી અને કોઈપણ જાતની માહિતી જરૂર પડે તે માટે સંપર્ક સાધી શકાય. માટે આવા શેડો એરિયાના મતદાન મથકો પર ખાસ ફોરેસ્ટના અને પોલીસ જવાનો બંને વોકી ટોકી સાથે સજ્જ રહેશે, જે શેડો એરિયાના મતદાન મથકો પર ફરજ બજાવશે અને માહિતીની આપલે કરશે. જોકે હજુ પણ એવા ચોવીસ ગામો છે જ્યાં મોબાઈલ કનેક્ટિવિટી નથી. આ ગામોના લોકો પણ વહેલી તકે મોબાઈલ ટાવરની માંગ કરી રહ્યા છે.